આખરે લાંબા સમય બાદ કચ્છીઓની સૌરાષ્ટ્ર સાથેની ટ્રેન કનેક્ટિવિટીની માંગણી સંતોષાઈ છે અને આજથી ભુજ રાજકોટ વચ્ચે દૈનિક ટ્રેન શરૂ કરવામાં આવી છે જોકે આજે આ ટ્રેનમાં મુસાફરી કરતાં મુસાફરોની સંખ્યા ખૂબ ઓછી હતી આ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે પચાસ કલાકે ઉપડી બપોરે એક ને પાંત્રીસ ના રાજકોટ અને રાજકોટથી બપોરે બે ને પાંત્રીસ કલાકે ઉપડી એકવીસ ના પરત ભુજ પહોંચે આ ટ્રેન રસ્તામાં ગાંધીધામ ભચાઉ સામખીયાળી માળિયા દહીંસરા મોરબી ખાતે ઉભી રહેશે ટ્રેનનું ભાડું સામાન્ય વર્ગને પરવડે તેવું રાખવામાં આવ્યું છે જેમાં જનરલ ક્લાસમાં રૂપિયા એકસો સેકન્ડ ક્લાસ સીટિંગમાં એકસો અને એસી ચેર કારમાં પાંચસો ને પાંત્રીસ જેટલું ભાડું રાખવામાં આવ્યું છે આજે કચ્છ માટે ખૂબ જ આનંદની ઘડી છે કારણ કે સૌરાષ્ટ્રને જોડતી કચ્છને સૌરાષ્ટ્ર જોડતી આજે ભુજ રાજકોટ ટ્રેન શરૂ કરવામાં આવી છે આ આપણા લોકલાદીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની લાંબા સમયની રજૂઆત હતી અને લાંબા સમયથી તેઓ રજૂઆત કરતા આવ્યા હતા આજે જ્યારે આ ટ્રેન મળી છે ત્યારે કચ્છવાસીઓને ખૂબ જ આનંદ છે આ ટ્રેનને જો દ્વારકા સુધી લંબાવવામાં આવશે તો હજુ પણ એને સારો ટ્રાફિક મળશે બે દાયકા પછી સૌરાષ્ટ્રને કચ્છ સાથે ટ્રેન માર્ગે જોડવામાં આવ્યું છે ત્યારે અંજારને પણ સ્ટોપ આવવો જોઈએ કારણ કે અંજાર પણ એક મોટું શહેર છે અત્યારે જે રૂટ બહાર પાડવામાં આવે છે અંજારનું ક્યાં નામ નથી તો અંજારને સ્ટોપ મળે એ પણ જરૂરી છે સાથે સાથે જે પેસેન્જરો છે એ રાજકોટ જવા માટે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરશે તો બહુ સારા પરિણામ આવશે અને આવનાર દિવસોમાં આ ટ્રેન કાયમી થઈ શકશે ભુજથી રાજકોટની જે ટ્રેન ચાલુ કરવામાં આવી છે જે બહુ ખુશીની વાત છે આ ટ્રેન જૂન સુધી ચાલશે સ્પેશિયલ ટ્રેન તરીકે પછી ટ્રાફિકને હિસાબે અને જે રીતે આમાં ઓક્યુપન્સી મળશે એ હિસાબે રેગ્યુલર કરવામાં આવશે એવી ધારણ અમને રેલવે ડિપાર્ટમેન્ટે આપી છે જે ખુશીની વાત છે પરંતુ અમારી જે માંગણી છે એ દ્વારકા સુધી લંબાવવામાં આવે સોમનાથ દ્વારકા જે આ યાત્રાના સ્થળે લોકો જાય છે એમાં ટ્રાફિકમાં બહુ જ વધારો થશે એવી અમને આશા છે અને આનો ટાઈમ પણ ટાઈમ પણ થોડોક ઓછો થાય એના માટે અમે પ્રયત્ન કરશું કે કઈ રીતે આ ટેકનિકલ વિષય છે રેલવેનો એમાં જો ટાઈમ ઓછો થઈ જાય તો ભુજથી રાજકોટની પણ ટ્રેન પુલ જવાની આશા છે આજે કેટલા પેસેન્જર આજે સિત્તેર પેસેન્જર લગભગ લોકલમાં ગયા જનરલ કોચમાં અને વીસથી થી પચીસ રિઝર્વેશનથી ગયા છે